ભૂખે મરી જવું પણ આ ચાર વ્યક્તિઓ પાસે ક્યારેય મદદ માંગવી નહીં. એક કાગડાની જ્ઞાનવર્ધક વાત છે. જય shri krishna મિત્રો, તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં અમે જે કહાની તમને સંભળાવવા જઈ રહ્યા છીએ તે એક કાગડાની છે, જે કહાનીમાં એક કાગડાએ એવી જ્ઞાનવર્ધક ચાર વાતો જણાવી, જે કાગડાની આ જ્ઞાનવર્ધક વાતો તમને એવી શીખ આપીને જશે જે તમે ક્યારેય વિચારી પણ નહીં હોય. આ કહાની કહેવાનો મતલબ છે કે ખૂબ જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક છે. એ ચાર વાતો કઈ છે જે કાગડાએ કહી, કારણ કે મિત્રો, કોઈએ અદ્ભુત વાત કહી છે કે ભૂખે મરી જવું પણ આ ચાર વ્યક્તિઓ પાસે ક્યારે મદદની ભીખ ન માંગવી. તો મિત્રો, એ ચાર વ્યક્તિઓ કોણ છે જે કાગડાએ કહ્યું કે ભૂખે મરી જવું પણ તેમની પાસે ક્યારે મદદની ભીખ ન માંગવી? ચાલો જાણીએ આ કહાની દ્વારા. બસ તમને નિવેદન છે કે અમારી કહાનીને પૂર્ણ સાંભળો અને આ જ રીતે વિડીયોની સમાપ્તિ થાય ત્યાં સુધી તમે અમારી આ ચેનલ પર રહો. અને જો તમે અમારી ચેનલ પર નવા મહેમાન દર્શક બનીને આવ્યા છો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તો મિત્રો, અમારી આ ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો અને ઘંટીવાળું બટન પણ અવશ્ય દબાવી દેજો, કારણ કે તમારું એક સબસ્ક્રાઇબ કરવું અમારા માટે ખૂબ મહત્વ રાખે છે. ચાલો મિત્રો, વધુ વિલંબ ન કરતા હવે સીધા કહાની પર પહોંચીએ. મિત્રો, એક સમયની વાત છે કે કોઈ જંગલમાં એક વખત વિનાશ આવી ગયો. વિનાશ એવો આવ્યો કે તે જંગલમાં વરસાદની ઋતુમાં પણ, એટલે કે આખું વર્ષ વરસાદ ન થયો, એક ટીપું પાણી પણ ન વરસ્યું, દુકાળ પડી ગયો હતો. તેથી જંગલમાં રહેતા પ્રાણીઓ માટે, પશુ પક્ષીઓ માટે કોઈ ખાવાની વ્યવસ્થા ન હતી. બધા ભૂખે મરી રહ્યા હતા. પ્રાણીઓ, પશુ પક્ષીઓ ધીમે ધીમે તે જંગલ છોડીને બીજા જંગલ તરફ જવા લાગ્યા, બીજા રાજ્ય તરફ જવા લાગ્યા. મિત્રો, તે જ જંગલમાં એક કાગડાનું જોડું રહેતું હતું. તે કાગડાનું જોડું એક વૃક્ષની ડાળ પર બેઠું હતું. કાગડાની જે માદા હતી, કાગડી, તેને ખૂબ ભૂખ લાગી હતી, કારણ કે 3 દિવસ થઈ ગયા હતા તે કાગડા અને કાગડીને ખાવા માટે કંઈ નહોતું મળ્યું. કાગડી બેઠી બેઠી ડાળ પર ઇધરઉધર જોઈ રહી હતી કે ક્યાંય કંઈ ખાવાનું મળે. ત્યાં સુધી શું થાય છે કે તે જ વૃક્ષની નીચે એક શિયાળ એક માંસનો ટુકડો દબાવીને આવે છે. કાગડીએ જોયું તો તેના મોંમાં પાણી આવી ગયું અને કાગડી જે શિયાળ પાસે હતી. તે શિયાળને કહેવા લાગી, શિયાળ બહેન, હું 3 દિવસથી ભૂખી છું, ખૂબ મોટી મહેરબાની થશે, તમે આમાંથી થોડો માંસનો ટુકડો અમને પણ આપો, જેથી અમારી ભૂખ શાંત થાય, નહીં તો મારો દમ નીકળી જશે. મિત્રો, શિયાળે કાગડી તરફ જોયું કે કાગડી તેના પતિ કાગડા સાથે બેઠી છે. તો શિયાળ તો ચાલાક હતું, કારણ કે આ તો તમે જાણો જ છો કે શિયાળ ચાલાક હોય છે. શિયાળે વિચાર્યું, આ માંસના ટુકડાથી તો અમારું પેટ પણ પૂરું નહીં ભરાય અને આ સારો મોકો છે, આને પોતાની પાસે બોલાવીએ અને જેવી આ કાગડી પાસે આવશે તેને મારી નાખીશું અને ખાઈ જઈશું, અમારું પેટ ભરાઈ જશે. મિત્રો, પછી શિયાળે કાગડીને કહ્યું, કાગડી, ગભરાશો નહીં, તું નીચે આવી જા અને તને પોતાની પાસે બેસાડીને મોટા પ્રેમથી આ માંસનો ટુકડો ખવડાવીશ. મિત્રો, કાગડી તૈયાર થઈ જાય છે અને જ્યારે શિયાળ પાસે જવા નીકળે છે ત્યારે કાગડો રોકી લે છે. કાગડો કહે છે, શું પાગલ થઈ ગઈ છે તું? અરે, આ અમારી તારી દુશ્મન છે, આ શિકારી છે, જો તું નીચે ગઈ તો આ માંસનો ટુકડો છોડી દેશે અને તને મારીને ખાઈ જશે. કાગડી કહે છે, નહીં મહારાજ, હું જઈશ જરૂર, આ આપણી સાથે એવું નહીં કરે. કાગડો ફરી સમજાવે છે, તું મારી વાત સમજ, તેની પાસે ન જા, નહીં તો આ તને મારીને ખાઈ જશે. કાગડી તો પણ કાગડાની વાત નથી સમજતી. તો કાગડો કહે છે કે આવી રીતે તું નહીં સમજે, અમે તને એક દાસ્તાન સંભળાવીએ તો તું સમજીશ, ધ્યાનથી મારી પહેલા આ વાત સાંભળ, તે પછી જજે. મિત્રો, કાગડી ત્યાં જ બેસી જાય છે અને શિયાળ પાસે નથી જતી અને કાગડાની વાતો સાંભળવા લાગે છે. કાગડો કહેવા લાગે છે અને સમજાવવા લાગે છે, સાંભળ કાગડી, થોડા સમય પહેલાની વાત છે. આજ જંગલમાં એક વડનું ઝાડ હતું અને આ જ વડના એક ખોખામાં એક પોપટ અને પોપટી રહેતા હતા. એટલે કે પોપટ પોપટીનું જોડું રહેતું હતું અને બીજા ખોખામાં તે જ વડના એક સાપ રહેતો હતો. ઇધર પોપટી જે ઈંડા આપતી હતી તે ઈંડાને એ સાપ ખાઈ જતો હતો. જ્યારે પણ પોપટી ખોરાકની શોધમાં જતી હતી અને ઈંડા એકલા રહી જતા હતા તો સાપ નીકળતો હતો અને આરામથી ઈંડા ખાઈ જતો હતો. ક્યારેક તો બચ્ચા પણ બની જતા હતા તો એ સાપ બચ્ચાને પણ ખાઈ જતો હતો. આ જોઈને પોપટી ખૂબ પરેશાન થતી હતી. પોપટી સાથે આવું ઘણી વખત થયું. પોપટી ખૂબ દુખી થઈ અને બેઠી બેઠી ત્યાં રડી રહી હતી. પોપટ પણ બેઠો બેઠો રડી રહ્યો હતો. ત્યાં સુધી શું જોવું કે તે જ વડની એક ડાળ પર એક માછલી ખાઉ પક્ષી આવીને બેસે છે અને માહલી ખાઉએ જેવું જોયું કે પોપટી રડી રહી છે, તો માહલી ખાઉએ પોપટીને પૂછ્યું, પોપટી, શું થયું? તું બેઠી બેઠી રડી રહી છે? પોપટીએ પોતાની આખી દાસ્તાન સંભળાવી દીધી અને કહ્યું કે મારી સાથે આવું ઘણી વખત થયું છે. હું જેટલી વખત ઈંડા આપું છું, જેટલી વખત મારા બચ્ચા થાય છે, આજ બીજા ખોખામાં એક સાપ રહે છે અને એ સાપ નીકળે છે. જ્યારે અમે લોકો ક્યાંય ખોરાકની શોધમાં નીકળી જઈએ છીએ તો એ સાપ નીકળીને અમારા ઈંડાને, અમારા બચ્ચાને ખાઈ જાય છે. અમે આ વાતથી ખૂબ પરેશાન છીએ. અમે કરી પણ શું શકીએ, કારણ કે અમે તેનો બદલો પણ નથી લઈ શકતા, અમે તેની સાથે લડી પણ નથી શકતા. એ ખૂબ જોખમી છે, ખૂબ જ દુષ્ટ છે. કાગડીની આવી દુઃખદ દાસ્તાન સાંભળીને એ માહલીખાઉને દયા આવી જાય છે અને માછલીખાઉ કહે છે, તને નથી ખબર, હવે અમારી સાથે ચાલ, પાસે એક તળાવ છે, ત્યાંથી માછલી પકડીને લાવીશું. પોપટી કહે છે, હું તારી વાત નથી સમજી. તો માછલીખાઉ સમજાવે છે, જ્યારે દુશ્મન ભારે પડી જાય, જ્યારે શત્રુ પહેલવાન હોય, મોટો હોય અને તેની સાથે જઈને લડી ન શકો, તો તેને બુદ્ધિમાનીથી હરાવવો જોઈએ. પોપટીએ કહ્યું, એ કેવી રીતે? તો માછલી ખાઉ સમજાવે છે, પાસેના તળાવમાંથી માછલીઓ પકડીને લાવીશું અને થોડે દૂર એક નીલગાયનું બિલ છે અને નીલગાયના બિલના દરવાજે મૂકી દઈશું અને થોડી થોડી દૂર માછલી મૂકતા આવીશું અને આવીને સાપના ખોખાના દરવાજે છેલ્લી માછલી છોડી દઈશું અને નીલગાય જેવી નીકળશે, માછલીઓ ખાતી ખાતી અહીં સુધી આવી જશે અને એ સાપને જોશે અને સાપને મારી નાખશે, તારો દુશ્મન ખતમ થઈ જશે. મિત્રો, પોપટીએ જ્યારે માહલીખાઉની આવી વાતો સાંભળી તો તેને ભરોસો થઈ ગયો. પોપટને સાથે લઈને માછલીખાઉ જાય છે અને તળાવમાંથી માછલીઓ પકડે છે. સૌથી પહેલા માછલી નીલગાયના બિલના દરવાજે મૂકે છે, પછી ગઈ, ફરી આવી અને થોડે દૂર એક માછલી મૂકી. ક્રમબદ્ધ રીતે મૂકતા એ સાપના ખોખાના દરવાજે આવે છે અને એક માછલી દરવાજે મૂકી દે છે અને ઉપર બેસી જાય છે. હવે માછલીખાઉ કહેવા લાગ્યો એ પોપટીને, હવે થોડી વાર રાહ જો, થોડી વાર પ્રતીક્ષા કર, હવે જો કે શું નજારો થાય છે. મિત્રો, ઇધર શું થાય છે? થોડી વાર પછી જ્યારે નીલગાય એ બિલમાંથી બહાર નીકળે છે અને તેણે દરવાજે જ્યારે માછલી પડેલી જોઈ તો ભગવાનનો આભાર માનવા લાગ્યો અને કહેવા લાગ્યો, પ્રભુ, આજે તો તમે ખૂબ મહેરબાન છો. જે ખોરાક જાતે ચાલીને અમારા ઘરે આવી ગયો, માછલીને નીલગાય ખાય છે, પછી એ નીલગાય આગળ વધે છે તો તેને એક બીજી માછલી મળે છે. ફરી એ ખાય છે, ફરી આગળ વધે છે. એટલે કે ક્રમશઃ માછલી તેને મળતી ગઈ, એ ખાતો ગયો અને ખાતા ખાતા ત્યાં આવી ગયો જ્યાં એ સાપ રહેતો હતો. તેના દરવાજે એક માછલી પડેલી હતી. નીલગાયે એ માછલી ખાધી. પછી નીલગાયે વિચાર્યું, આનું કારણ શું છે કે માછલી ક્રમશઃ અમને મળતી રહી અને અમે ખાતા રહ્યા અને અહીં સુધી આવી ગયા. લાગે છે આ કોઈનું ઘર છે, ખબર નહીં કોઈએ અમારી સાથે કોઈ ચાલ તો નથી કરી, ચાલો રાહ જોઈએ. મિત્રો, નીલગાય એ સાપના ખોખાના દરવાજે બેસીને રાહ જોવા લાગે છે. વિચારે છે, જો કોઈ હશે તો એ જરૂર બહાર થોડી વારમાં નીકળશે. મિત્રો, ઇધર થોડા સમય પછી જ્યારે સાપ નીકળે છે અને નીલગાય સાપને જુએ છે તો સમજી જાય છે કે અમને લાગે છે આ તેની ચાલ છે. અને આ તો તમે જાણો જ છો કે સાપ અને નીલગાયની કટ્ટર દુશ્મની હોય છે. મિત્રો, નીલગાય સાપ સાથે યુદ્ધ કરવા લાગે છે, લડવા લાગે છે. અંતે નીલગાય જીતી જાય છે અને સાપને મારી નાખે છે. આ જોઈને એ પોપટી ખૂબ ખુશ થાય છે અને પોપટી એ જ વૃક્ષની ડાળ પરથી અવાજ લગાવે છે કે પોપટભાઈ, હું તમને હૃદયપૂર્વક ધન્યવાદ આપું છું, કારણ કે આની વજહથી હું ખૂબ પરેશાન હતી. આજે તમે અમારા દુશ્મનને મારી નાખ્યો, તમારો હું વારંવાર ધન્યવાદ કરું છું. પોપટી ખૂબ ખુશ હતી. ઇધર નીલગાયે જોયું પોપટીનું જોડું ઉપર બેઠું છે, તો નીલગાય સમજી ગયો, અચ્છા, એનો મતલબ આ જાળ તમે જ બનાવ્યું છે. પોપટી આખી દાસ્તાન સંભળાવે છે. પછી એ નીલગાય કહે છે, પોપટી, શું ઉપરથી જ ધન્યવાદ આપતી રહીશ કે નીચે આવીને ધન્યવાદ આપીશ? મિત્રો, એ પોપટી ઉડે છે, નીલગાય પાસે પહોંચે છે અને પાસે જઈને બેસે છે. પણ નીલગાય તેના પર પણ હુમલો કરી દે છે, તેને મારી નાખે છે અને પોપટીને પણ મારીને ખાઈ જાય છે. પોપટ ઉધર વિચારી રહ્યો છે કે એક દુશ્મનથી છૂટ્યા નથી, એક દુશ્મનથી જીત્યા નથી, ત્યાં સુધી બીજા દુશ્મનના ચુંગલમાં ચાલ્યા ગયા. મિત્રો, એ જ વાત સમજાવતો કાગડો કાગડીને કહે છે કે એક દુશ્મનથી બે લોકો બચ્યા, પણ બીજા દુશ્મનના ચુંગલમાં ફસાઈ ગયા અને એ પોપટી મરી જાય છે, કારણ કે તેણે ભરોસો કરી લીધો. એ ભૂલી ગઈ હતી કે આ નીલગાય દુશ્મન છે, આ અમને છોડશે નહીં. તેથી કાગડી, તું ન જા, આ અમારી તારી દુશ્મન છે, આ જરૂર તને મારી નાખશે. અને ભૂલીને પણ આ ચાર વ્યક્તિઓ પાસે ક્યારેય મદદની ભીખ ન માંગવી જોઈએ. કાગડીએ પૂછ્યું, કારણ કે કાગડીને રસ વધતો ગયો. કાગડાની વાત સાંભળીને કાગડી કહેવા લાગી, એ 4 વ્યક્તિઓ કોણ છે જેની પાસે ક્યારેય માણસે મદદ ન માંગવી જોઈએ? તો કાગડો સમજાવે છે, પહેલો એ તારો દુશ્મન. જો દુશ્મન પાસે તું મદદની ભીખ માંગવા જઈશ તો એ દુશ્મન મદદ નહીં કરે, તારા પર હુમલો કરશે, તને નુકસાન પહોંચાડશે, તને મારી પણ નાખશે. તેથી દુશ્મન પાસે ક્યારે મદદની ભીખ ન માંગવી જોઈએ. બીજો છે અભિમાની, ઘમંડી. અભિમાની વ્યક્તિ પાસે પણ ક્યારે મદદની ભીખ માંગવા ન જવું, ભલે મરી જવું, કારણ કે અભિમાની પાસે જો ગયો તો એ અભિમાનમાં આવીને, ઘમંડમાં આવીને તારું અપમાન કરી દેશે, કંઈ આપશે નહીં. ત્રીજો છે કપટી. કપટી પાસે પણ ક્યારે મદદ માંગવા ન જવું, કારણ કે કપટી જે હોય છે એ કપટથી ભરેલા શબ્દો જ કહે છે અને કપટ જરૂર કરે છે. મદદ તો નહીં કરે, પણ એ પોતાના કપટથી તને ક્યાંય ને ક્યાંય ફસાવી દેશે, તારી પાસેથી ફાયદો લઈ લેશે અને તને છોડી દેશે, જેથી તારું ખૂબ મોટું નુકસાન થઈ જશે અને તને ખબર પણ નહીં પડે. તેથી કપટી માણસ પાસે પણ ક્યારે મદદ માંગવા ન જવું જોઈએ. ચોથો છે નશેબાજ વ્યક્તિ, નશેબાજ માણસ. નશેબાજ માણસ પાસે પણ ક્યારે મદદની ભીખ ન માંગવી. જેમ કે જો તું ક્યાંય જઈ રહ્યો છે, રસ્તે ઊભો છે, તને કોઈ વાહન નથી મળી રહ્યું અને ક્યાંયથી એક બાઇકવાળો નશામાં આવે છે અને તેના માટે તે હાથ આપ્યો, તેણે રોકી દીધું અને તેની બાઇક પર બેસી ગયો, કારણ કે એ તો નશામાં છે. તું તો જાણે છે કે નશામાં વ્યક્તિ વાહન કેવી રીતે ચલાવશે, ક્યાંય જઈને તો ટકરાવી દેશે કે ક્યાંય ખાડામાં નાખી દેશે, પોતે મરશે અને તને પણ મારી નાખશે. તો તેથી નશેબાજ માણસ પાસે પણ ક્યારે મદદની ભીખ ન માંગવી, ભલે રસ્તે મરી જવું, ભલે ભૂખે હો તો મરી જવું, પણ આવા 4 વ્યક્તિઓ પાસે ક્યારે મદદની ભીખ ન માંગવી. એક દુશ્મન, બીજો અભિમાની, ત્રીજો કપટી અને ચોથો નશેબાજ માણસ. મિત્રો, કાગડાની આ રીતે વાતો સાંભળીને એ કાગડી સમજી જાય છે કે અમારો પતિ કાગડો સાચું કહે છે, એ નથી જતી. તો મિત્રો, આ કહાની આપણને એ જ શીખ આપે છે કે ભૂખે મરી જવું, પણ આ 4 વ્યક્તિઓ પાસે ક્યારે મદદની ભીખ માંગવા ન જવું, કારણ કે આ 4 વ્યક્તિઓ કપટી, દુશ્મન, અભિમાની, નશેબાજ, આવા લોકો પાસે જો મદદની ભીખ માંગવા ગયા તો તમને મળવાનું કંઈ નથી, તમારું નુકસાન થઈ જશે, તમારું અપમાન થઈ જશે, તમારો જીવ પણ જઈ શકે છે. તો મિત્રો, કેવી લાગી અમારી આ કહાની? જો આ કહાની તમને સારી લાગી છે, પસંદ આવી છે, તો કમેન્ટ બોક્સમાં રાય જરૂર આપજો અને શક્ય હોય તો તમારા મિત્રો માટે પણ શેર કરી દેજો. ફરી મળીશું આગલા વિડીયોમાં કોઈ નવી જ્ઞાન ચર્ચા સાથે. ત્યાં સુધી માટે સબસ્ક્રાઇબર બંધુઓ અને દર્શક ભાઈઓ માટે રાધે રાધે, જય shri krishna, ઓમ નમઃ શિવાય.